જય માતાજી બધા ભાઈઓને. એક શિયાળાની સુંદર સવાર થઈ ગઈ છે અને આપણે ભાઈ વિરાજી ફાર્મ જવા નીકળી ગયા છે અને બીજું પાણી ભાઈ હાલે છે. તમે આગલા બ્લોકમાં જોયું છે. આજે થોડા ક્યારા છે તો એ પાઈ દે એટલે સુખનો સૂરજ ઉગ્યો નથી ભાઈ. સુખનો સૂરજ ઉગે પેલા આપણે વાડીએ પતી જાય અને મોટર ચાલુ કરી દે. હાલ વાહ ભાઈ વાહ, ભગવાનના નામે ભાઈ સવાર થતી હોય ને એ ભાઈ ભજનો વાગતા હોય ને સવારની કંઈક અલગ જ આનંદ હોય છે. હાલો તો ભાઈ મોટર ચાલુ કરી દઈ. Let's play, કોણ બનેગા કરોડપતિ.
अरे मुझे चक्कर आने लग गया अब।
આપણું પાણી ચાલુ થઈ ગયું છે, આપણે ગેમ ચાલુ થઈ ગઈ છે અને આજે આપણે ભાઈ એટલું બધું છે નહીં એટલે સવાર થોડાક મોડા આવ્યા હતા. જો આગળ દી ઉગવાની તૈયારી થઈ ગઈ છે એટલે આઠ નવ ક્યારા છે, એક બે ત્રણ ચાર પાંચ છ સાત, આ જાય ને વગર હાથ ક્યારા છે અને શેઠા મોસમ નારિયેળ એવું છે એટલે થોડાક મોડા આવ્યા હતા. અને આપણા પછી દેવા કાકાનામાં જાય ભાઈ ટુડેર બુડેર પાવાની છે એટલે પણ થોડુંક અમે વહેલા આવ્યા છીએ. કાલની ઘોડે ભાઈ આજે સુખનો સૂરજ ઉગી ગયો છે. એ સુખનો સૂરજ ઉગાડી દીધું મારા નાથે, હજારો હાથ વાળાનો છે હાથ માથે. વાહ ભાઈ વાહ, સોનેરી સવારો ભાઈ. એસએસબી સશસ્ત્ર સીમા બળ ભાઈ મારો મોટો ભાઈ, હું આની પહેલાં મેં કીધું હતું કે ઇન્ડિયન આર્મીનો એક ભાગ કહેવાય એસએસબી, તેમાં એ જોબ કરે છે. જે અરુણાચલ પ્રદેશ છે, ગુજરાતના આ સાઈડથી ભારતના ઓલા સાઈડે ભાઈ પહોંચતા ભાઈ શિયાળ દી થાય. જો કોઈને અહીંયા ફરવા જવું હોય કે અહીંયા રખડવા જવું હોય આપણી ભાષામાં કંઈ તો કહેજો, ત્યાં રહેવાની જમવાની વ્યવસ્થા બધી ફ્રીમાં કરી દેવું ભાઈ. આપણા સબસ્ક્રાઈબર માટે ભાઈ ફ્રી ઓફર છે, લાભ લઈ લેજો ભાઈ. આપા આવી ગયા ભાઈ, આપા અટાણમાં શું આવી ગયા? પાણી જવાનું છે ને ભાઈ આજે એમાં દસ વાગી જાય આપા.
બાબુડો આવ્યો હતો, ગાડી ઊભી રાખીને મેં મોટર ચાલુ કરી દીધા.
હા
શું કર્યું આવું? હું શું કર્યું? એટલું બધું પાણી કે આવું અડધો વીઘો પી ગયો એટલા ક્યાં છે?
<laughs>
હા હોય કે હું કાકા ગાડી ઊભી રાખે ને તો જાવ કે બીડી પીવાનું છે.
હા ફોન આવ્યો ભાઈ. મારી હોનાલનો ડિજિટલ ખેડૂતો ભાઈ વાંથી ખાલી અહીંયા પવનનો વાત કરે વાંચ છે ત્યાંથી ફોન કર્યો નવરા પીનું મારે ને આ જીવરણ
પેલા જે બાકી હોય પીએ ને. આ મોટું કરું ખોલ્યું છે.
કાળું જીરું આવ્યું ને ભાઈ, આઠમો દી છે, એટલે કે કોટા ફૂટ્યા કે નહીં એવું આપણે અંદર ખોદીને જોઈએ. ભેં ક્યાંક પાણીમાં જાય નહીં. આ કંઈક મળ્યું છે, ભેં તો નહીં પણ દવા દા એવું લાગે ને જ નહીં. ઉમ્મીદો કે કિરણભાઈ નીકળી ભાઈ. જો આ કાળું જીરું ભાઈ, જો ઉપર ઉપર એનું બી દેખાય જરી. સુખનો સૂરજ ઉગ્યો ભાઈ. જરી આ બી ડુંગળીનું નાનું બીનું હરખું હોય ભાઈ. ખોટા ફૂટ્યા છે ઓ ભાઈ. આ પૈસા કહેવાય ને એટલે આપણે ભાઈ BLACK MONEY એને કહીશું. અટાણે ઘણા BLACK MONEY એને કહે છે, કાળી કાળી કમાણી કરતા હોય ને અને પૈસા હોય નહીં, પણ આપણે અત્યારે આને નામ આપશું BLACK MONEY. ઓ ભાઈ, થાય ને તો જમાવટ થઈ જાય. બાકી તો જમાવટ જ છે ને આપણે. હા તો ભાઈ બિલાણ છે, થાય તો બેલેન્સ થઈ જાય, બાકી હોય હોય જાય. સવારે ભાઈ હું મોડો આવ્યો ને, શિરામણ ભાઈ મોડો આવ્યો, એટલે શિરામણ આવી ગયું છે. શિરામણ કરવા બેસી જવું છે ને હવે બે ક્યાં રહ્યા છે, પછી શેઢા મોસમ નારિયેળી એવું બધું રહ્યું છે. તો પેલા ફટાફટ શિરામણ કરવા બેસી જાય. ઘી ગળવો ભાઈ, જમાવટ જ આવે ભાઈ. શિરામણ ખુલી ગયું છે, ઘી ઘર અને આમાંય ઘી હો ભાઈ. આ તો ડબલ ડોઝ થઈ જાય ભાઈ. વાહ ભાઈ વાહ વાહ. હાલો ભાઈ ફટાફટ શિરામણ કરી લઈ, પછી ટૂંકા ટૂંકા ક્યારે હાલે છે એટલે પછી શેઠે પાણી ભરાઈ જાય ને બાપા રેડ્યું નાખશે. જોઈ નકલી કીડી આવી પડી ભાઈ. જો અહીંયા હાલે ને અહીંયા હાલે દેખાય ને, જો અહીંયા છે ને. તો હવે કીડિયારું પૂરી દે ભાઈ. કીડિયારું કાંઈ પૂરાય, પહેલાં પૂરાય કે છેલ્લે પૂરાય? હાંસુ ખાધા પછી વધે પૂરીએ તો કામનું કે પહેલાં પૂરીએ કામનું? એક જરાક મારા વાલા કોમેન્ટ કરી દેજો ને. શિરામણ આપણે ઓલા સેઠે કર્યું, પાણી આપણે અહીંયા દારે પીધું ભાઈ. ભૂલાઈ જાય છે, ભૂલાઈ જાય એટલે છે ને આપણે બધું વાવ્યું ને પોરથી આપણે કાજુ બદામ વાવી દેવા છે, યાદ શક્તિ હાટું. હવે ભાઈ નારી દેખાણી હો ભાઈ, ઇમારતો બનાવો ભાઈ, ધીમે ધીમે ઉસી ઉસી ગયું છે. છેલ્લે હવે બે ક્યાં રહ્યા છે ભાઈ. લસણ આપણે પેલા મમ્મીએ લહણ વાવી દીધું હતું ઘરનું હો ભાઈ, ઓર્ગેનિક ઓર્ગેનિક. આજ ભાઈ ખાવાની મજા છે ને ભાઈ, આજ મજા છે ગામડે રહેવાની, આવું બધું શુદ્ધ ખાવા પીવા મળે ભાઈ. આતા માજી છટકલી ભાઈ, ખેડૂતને ખીસ કઈ સડે કે સેલો ક્યારે હોય ને સેલો સેઢાનો, એમાં ભાઈ એક વાર નહીં, બે વાર નહીં, ત્રણ વાર જો નારિયેળીનું પાણી જતું હતું આપણે ત્રણ ત્રણ વાર લાઇટ હોઈ જાય ને મગજ સાટે ભાઈ. મગડી બોલે તને કે ભાઈ ગામડે ને વાડીએ ને મજા આવે રહેવાની ને ખાવાની.
હા ભાઈ, આને ફ્રેશ કહેવાય ભાઈ. જો ખાલી એક છોડવો છે, જોવાથી શિયારી કર. આને ભાઈ એકદમ ફ્રેશ કહેવાય. એવો જ આ વાડીએ રહેતા હોય ને ભાઈ, હા ગયા હોય ને ભાઈ, ઘેરે શાક બન્યું હોય ને, એમાંય પછી બાજરાનો રોટલો હોય ને, હા તારી હું મજા આવી જાય ભાઈ. ફાઇવ સ્ટાર હોટલ તો ખાલી સ્ટાર જ હોય, બાકી હાસુ સુપરસ્ટાર તો ભાઈ આ બધું છે. આ બધું લઈને ગયા હોય ને એ ભાઈ ઘેરે બનાવ્યું હોય ને, જમાવટ જ વાળું હોય.
આમાં લખાણે હતું.
હા, એટલે કહું કારું થયું.
ઘેરે આવી ગયા છે ને ભાઈ, સોયાબીન સોયાબીન સાફ કરવાનું કામ આલે છે.
દાણા કોક કોક કારા આવે ને.
એક નંબર ક્વોલિટી કરવાનું છે ભાઈ, પછી જ દેવાનું છે. હા, એટલે જવાનું કામ આલે છે. અહીંયા બધું આપણે મૂકી દીધું હમું કરીને, જો બાસકા ભરી ભરીને અહીંયા ઠઠ્ઠારો મારી દીધો છે ભાઈ.
હું જો આ બધે જઈ છોકરા.
અને આ બધું જોયા વગરનું તો અહીંયા આપણે ખુલ્લું મૂકી દીધું. જો કાકર્યું છે ભાઈ આમાં.
ઈ વાતે બરોબર.
એનું કાકા ગુલાબી ગાબડું થઈ ગયું આમ તો જો.
ધન્યવાદ. આ કેવું નીકળ્યું હે?
હે,
આ રોશની તો જુઓ, આમ આમ તો જુઓ કેવી છે.
કાંઈ ઘટે નહીં. સંધ્યા કંઈક અલગ જ ખીલી છે ભાઈ, ગુલાબી ગુલાબી gamdu થઈ ગયું છે ભાઈ, ઘટે જ નહીં ગામડાની સંધ્યા ટાણીનું ભાઈ. ઘરે આવી ગયા છીએ, રાત થઈ ગઈ છે. બ્લોગ એડિટિંગ કરી લઈ, અપલોડ કરી લઈ અને આ બ્લોગને પૂર્ણ કરી દઈ. તો આ બ્લોગ કેવો લાગે કોમેન્ટ કરી દેજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું નેક્સ્ટ બ્લોગમાં. અત્યારે બધાને જય માતાજી.